Guys, welcome to my new vlog. તો આજનો વિડીયો બહુ જ ખાસ થવાનો છે એટલા માટે ગાઈસ કે આપણી શીનુ છે એ ફર્સ્ટ ટાઈમ થાણે આવી છે, વથાણે એની મીટિંગ માટે તૈયાર થઈ ગઈ છે. અને હાલ આપણે એની એ પ્રોસેસ નથી કરાવવા માંગતા ગાઈસ, કેમ કે હજુ 2.5 વર્ષ છે એના, ઓછામાં ઓછા 3.5 4 વર્ષ થઈ જાય એ પછી આપણે કોશિશ કરી શકીશું. અને વાત કરીએ બીજી ગાઈસ, તો શીનુ હવે જેમ દિવસો જાય એમ સારી તાજી થતી જાય છે. અને બાજુમાં રહી આપણી લાડો, તમે જોઈ શકો છો, આ રહી લાડો, એ આપણા મિત્રની ઘોડી છે. અને એને લગભગ 3 મહિનાથી 4 મહિનાની સુપર થઈ ગઈ છે ગાઈસ. અને શીનુથી તમે અંજાન નથી ગાઈસ, શીનુ આપણે એવી પ્યારી મજાની ઘોડી છે, તો જોઈ શકો છો ગાઈસ શીનુનો લુક, પ્યોર સિંધી. શીનુ, એ શીનુ, શીનુ, શીનુ. તો ગાઈસ આજ શીનુનું મૂડ નથી, કેમ કે થોડો કાલનો થકાવટ છે હજુ શરીરમાં, અને હજુ થોડી ડીમ અને થોડી એની કાંઈક તકલીફ હોય એવું લાગે છે, કારણ કે થોડી સુસ્ત પડી ગઈ છે. આપણે એનો કાંઈક દેશી ઉપચાર કરીશું સાંજના ટાઈમથી.
તો ગાઈસ, આ છે એનો દેશી ઉપચાર કે ઘોડાઓને જ્યારે સુસ્ત પડી ગયું હોય અને એને થકાન મહેસૂસ થતી હોય ત્યારે આપણે એને એક ગાળો પીવડાવવાનો આવે છે, જેની અંદર તમે જોઈ શકો છો ગાઈસ, ગોળ છે 250 ગ્રામ અને લાલ ફટકડી આવે. લાલ ફટકડીની માત્રા કરીબ સમજી લ્યો કે 100 ગ્રામથી 50 ગ્રામ, નાની વસેરી હોય તો 50 ગ્રામ અને ઘણી ઉંમરલાયક ઘોડી હોય 3-4 વર્ષ માથે તો તેને 100 ગ્રામ ફટકડી અને અંદર બસ 30-40 ગ્રામ સમથિંગ અજવાઈન તમે નાખી અને એક પેસ્ટ બનાવી દો. જ્યાં સુધી ગોળ ઓગળે નહીં અને એક રસ ના થઈ જાય ત્યાં સુધી એને હલાવો અને હલાવી અને એકદમ ગરમ થઈ જાય અને પતલો પેસ્ટ બની જાય પછી એને થોડો ટાઈમ ઠંડો થવા દો. ઠંડો થઈ ગયા પછી ગાઈસ એને એક બોટલમાં ભરી અને તમે મોઢાના દરિયે કે નાકના જરીએ તમે ગાળો પીવડાવી શકો છો અશ્વને. ગાળો પીવડાવ્યા પછી 24 કલાકની અંદર ઘોડી પરફેક્ટલી એકદમ ફ્રેશ મહેસૂસ કરશે અને એની તમામ થકાવટ તરત ને તરત ત્યાંથી દૂર થઈ જશે. તો આ થકાવટ દૂર થવા માટે 24 કલાકની પ્રોસેસ લાગતી હોય છે ગાઈસ. અને જ્યાં સુધી ગાળો પી ના લે ત્યાં સુધી એનો મોઢો નીચો ન કરવો, પેટમાં ઉતરે એ ખાસ ધ્યાન દેવું ગાઈસ.
અને ઘણા લોકો એમ વિચારતા હોય છે ગાઈસ કે ઘોડાઓને કાંઈ પ્રોબ્લેમ નથી હોતી, ઘોડા ઉપર તમે બેસી જાઓ એટલે રાઇડિંગ કરી શકો છો, પણ એવું નથી હોતું ગાઈસ. રિયલમાં તમે ઘોડાની ઉપર સવાર થતા હો તો તમને તમારું પોતાનું એના કરતાં પોતાના અશ્વનું પણ ધ્યાન રાખવું જરૂરી હોય છે ગાઈસ. વાત કરીએ અશ્વનું ધ્યાન એટલા માટે ગાઈસ, કેમ કે એ અબોલા જાનવર હોય છે અને આપણે મન ફાવીએ એમ એની ઉપર બેસીને રાઇડિંગ નથી કરી શકતા. એની સવારીમાં એને પણ સપોર્ટ આપવો જરૂરી છે ગાઈસ. અમુક જગ્યાઓ હોય, અમુક એવા એરિયા હોય, પથ્થરવાળી જમીન હોય તો જરૂરી નથી કે એને સ્પીડમાં જ પકડવી જોઈએ. અબોલું જાનવર છે ગાઈસ, તમે જેટલી લગામ ટાઈટ પકડશો, જેટલું એને તકલીફ આપશો એટલું એ પથ્થરમાં પણ ભાગવાનું છે. એ પછી આવનારી 24 કલાક પછીની જે તકલીફ એને જ વેઠવાની છે. તમે તો માથે બેસી અને ઉતરી જવાના છો ગાઈસ, તમે ઘરે જઈને શાંતિથી સૂઈ જશો, પણ જે તકલીફ 24 કલાક પછી અશ્વને થતી હોય છે ગાઈસ, ખરેખર એ બહુ અસહ્ય હોય છે અને એ તકલીફો ખરેખર અબોલા જાનવર જ સહન કરી શકતા હોય છે. આપણે બોલીને બયાન કરી દઈએ, ડૉક્ટર પાસે જઈ અને ટેબ્લેટ લઈ લઈએ અને ખાઈ પણ શકીએ. આ બિચારા અબોલા જાનવર કહી નથી શકતા કે એમની પીડા શું થાય છે, એટલે આ પ્રમાણે આપણે એની કોઈ પણ ઉપચાર પણ નથી કરી શકતા હોતા ગાઈસ. અને એટલા જ માટે સૌપ્રથમ રાઇડિંગ સમયે જ એનું ધ્યાન રાખવું જરૂરી હોય છે ગાઈસ. જેમ કે આ 7 વર્ષની લાડો છે, એ લાડોમાં ગાઈસ એમ છે કે 7 વર્ષની હોવા છતાં એના અંદર એટલો પાવરફુલ અને એટલો કરંટ છે ગાઈસ હજુ સુધીમાં કે અત્યારેથી ઓછામાં ઓછા 32, 33, 34ની સ્પીડમાં ભાગે છે. 3 મહિનાની સુવર છે, એ છતાં પણ આપણે 33, 34ની સ્પીડમાં નથી ભગાવતા. અત્યારે એને નોર્મલી સ્પીડમાં રનિંગ કરાવી છે, કેમ તો એમની મસલ્સ થોડી ગ્રો થાય, ગ્રેન થાય અને પગ એના છૂટા રહે. અને વાત કરીએ આપણી સીનુની, તો સીનુ અત્યારે ખાલી છે ગાઈસ, કોઈ સુભર નથી, તો આપણે એને સ્પીડમાં ઇન્ક્રીઝ કરી શકીએ છીએ અને કરવાના પણ છીએ, પણ એની સેફ્ટી આપણી સેફ્ટી સાથે એ સલામત રહે અને એની સ્ફૂર્તિ વધે એ માટે આપણે એના ખોરાક વધારી અને પછી સ્પીડ એની ઇન્ક્રીઝ કરવાના છે. તમે જોઈ શકો છો ગાઈસ સીનુને. હવે સીનુને જોઈને કોઈ એમ ના કહે કે એને તકલીફ છે, પણ એક અહેસાસ કે એને જોઈને આપણે પારખવાની શક્તિ હોવી જોઈએ ગાઈસ. તો જોઈ શકો છો ગાઈસ, એની થોડી હરકતો સુસ્ત જેવી લાગે છે, એટલે નોર્મલી કે થોડો એને થકાન હોઈ શકે. આખી રાત આરસીસીમાં ઊભી હોય તો પગમગ પકડાઈ ગયા હોય, જરૂરી નથી કે ઘોડો ખવડાવીએ પીવડાવીએ તો તાજો જ હોય. અને તમે જોઈ શકો છો ગાઈસ, પગની હાલત. તો થકાનના કારણે પગ એક મૂકીને એક બીજો ઉપાડી લે, એક મૂકીને એક બીજો ઉપાડી લે, એટલે સમજી જાવ કે એને થોડો આરામની જરૂર છે. અને જ્યારે પણ અશ્વ ઊભું હોય તો તમે જોઈ શકો છો ગાઈસ, જ્યારે પણ અશ્વ ઊભું હોય એટલે એક પગ ઉપર વજન આપી અને બીજો પગ ઊંચો કરી લેશે, જેના કારણે એને બીજા પગને આરામ મળે. તો આવી રીતના જ પ્રોસેસ હોય છે ગાઈસ ઘોડાઓની. પણ થોડું ઘણું આપણે બી ધ્યાન દેવું જરૂરી હોય છે ગાઈસ. તો વાત એ જ હતી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અને બીજી વાત કરીએ તો આપણી શીનું ઘણી ડાહી છે. ઘણા બધા અસવાર ઘોડીઓને મારતા હોય, પીટતા હોય, એ છતાં પણ ઘોડાઓ એમનો બદલો જરૂર વાળતા હોય છે. પણ આપણી શીનુને નથી આપણે મારતા કે નથી એને તકલીફ પહોંચાડતા. બાકી આપણી સામે શીનું ના આવે એવું બને નહીં ગાઈસ. જોઈ શકો છો પગમાં ખણાવાના કારણે શીનો અશ્વને તમે જેટલો પ્રેમ આપશો ગાઈસ, એટલું જ અશ્વ તમને પ્રેમ આપશે. શીનો તો અશ્વની સાથે પ્રેમથી વર્તન કરો અને આપણે દૂરથી પણ એને બોલાવીએ ગાઈસ તો આપણી પાસે આવે નહીં, તો આપણી ચાકરી કરેલી વ્યર્થ થશે. તો શીનો આવો બેટા, આવો મારો બેટા. તો આ જ છે ભાઈ નોર્મલી પ્રોસેસ. અને અશ્વ જેટલા રાખો પ્રેમથી એટલા જ આપણી પાસેથી પ્રેમથી વર્તન કરે. અને તમે જોઈ શકો ગાઈસ, હવે આ પગને આરામ છે, આ પગ ઉપર બધો વજન છે. વારે વારે પરથી બધા પગને આરામ આપે ગાઈસ. અને આ જ નોર્મલ પ્રોસેસ હોય છે એમનો થાક ઉતારવાની. તો સમજી ગયા છો અશ્વ થાક કેવી રીતના ઉતારે. અને બીજો ઉતારવાનો થાક ઉતારવાની સિસ્ટમ એ હોય છે ગાઈસ કે માટીવાળો એરિયો હોય, માટીવાળી જગ્યા હોય, 3 ઇંચ, 4 ઇંચ, 5 ઇંચ, એમાં એ પોતે લેટે અને આળસ ખાઈ અને પોતાનો થાક ઉતારતા હોય છે. એટલે અશ્વ રાખવા સહેલા નથી ગાઈસ, એને સમજવું પણ સહેલું નથી. જે લોકો અશ્વને સમજે છે એના માટે ઘણી મોટી વાત છે. બાકી આપણી સીનું ઘણી ડાહી છે ગાઈસ.
ગાઈસ, ડરી ગઈ મારી સીનુ. અશ્વને લાડ કરતાં શીખવું જોઈએ, પ્રેમ આપવો જોઈએ અને સારો ખોરાક પણ આપવો જોઈએ, જેથી અશ્વ આપણને એનો બદલો જરૂર આપે રાઇડિંગ વખતે, ભરોસાની વખતે અને સાર સંભાળ વખતે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં ગાઈસ. બસ આજનો વિડીયો આટલી જ માહિતી સાથે હતો. તો કેવી લાગી આપણી સીનું, કોમેન્ટ જરૂર કરજો ગાઈસ. અને લાડો વિશે પણ કોમેન્ટ કરજો. એની હાઇટ ઓછી છે પણ છતાં બાંધાની ઘણી મજબૂત છે. અત્યારે પણ બધા અશ્વને પાછી રાખી અને પોતે સૌથી આગળ ભાગે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં ગાઈસ, આવજો.
તો ગાઈસ, થાક ઉતારવાના આ ગાળાની અંદર તમે 250 ગ્રામ ગોળ અને જોઈ શકો છો ગાઈસ, લાલ કલરની ફટકડી જે એની માત્રા 100 ગ્રામ અને અજવાઈનની માત્રા 50 ગ્રામ, આટલું મિક્સ કરીને તેને એક પેસ્ટ બનાવી અને તે આપણે ઠંડો પાડી અને ઘોડીને પીવડાવવાથી 24 કલાકની અંદર એના જે બી પગ શૂન્ય થઈ ગયા હશે, પકડાઈ ગયા હશે, જકડાઈ ગયા હશે, એને તરત જ રાહત મળી જતી હોય છે ગાઈસ. અને એ પણ સ્ફૂર્તિ અને એકદમ ફ્રેશ ફીલ કરતા હોય છે. તો રાઇડિંગ પછી અમુક સમય આ આપવું યોગ્ય છે.